ધોરણ 10 ગુજરાતી પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ 2024, તારીખ 8/8/24ના રોજ જે પરીક્ષા લેવાની છે એના માટેની પ્રશ્ન બેંક છે. આપણને સૌપ્રથમ વિભાગ આપેલા છે એ. વિભાગ એની અંદર ગમે તે એક જોડકું આપણને પૂછાશે, 3 માર્ક્સ એના રહેશે. અહીંયા જોડકા આપેલા છે 1 નંબર, 2, 3, એમ 3 જોડકાઓ આપેલા છે. 3 જોડકામાંથી કોઈ પણ એક જોડકું આપણને પૂછાશે. ક્યાં તો આ પૂછાય, ક્યાં તો એના પછીનું જોડકું પૂછાય અને ક્યાં તો એના પછીનું. એટલે 3 જોડકાઓ છે એમાંથી એક આપણને પૂછાશે. ત્યાર પછી કોઈ પણ અહીંયા જો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા, કોઈ પણ ચાર ખાલી જગ્યા પૂછાશે. ટોટલ કેટલી ખાલી જગ્યા આપેલી છે? 10 ખાલી જગ્યા છે. 10 માંથી આપણને 4 ખાલી જગ્યા પૂછાશે. આરોહ અવરોહ અને ઉચ્ચારણની વાત છે, એમાંથી કોઈ પણ 4 પૂછાશે, એના પર 4 માર્ક્સ. અહીંયા કેટલા છે? 4. ત્યાર પછી નીચે બીજા આપેલા છે 5 થી લઈને 15, એટલે ટોટલ 15 માંથી એમાં કેટલા પૂછાશે? 4. એટલે 15 પ્રશ્નો આપેલા છે, એમાંથી 4. વિભાગ બી, વિભાગ બી માં પણ ગમે તે 2 પ્રશ્નો આપણને પૂછાશે. અહીંયા એના 4 માર્ક્સ છે, એટલે કે એકના 2 માર્ક્સ. ટોટલ પ્રશ્નો છે 10, 10 માંથી આપણને 2 પૂછાશે. આ 10 10 નો સ્ક્રીનશોટ લઈ લેજો. ત્યાર પછી આગળ મૌલિક, મૌખિક કે લેખિત રીતે રજૂ કરે છે. 8-10 લીટીમાં આપણે જવાબ આપવાનો છે. ગમે તે એક છે એના 3 માર્ક્સ. આ 5 માંથી કોઈ પણ એક પ્રશ્ન તમારી શાળાની અંદર હશે. વિભાગ સી એટલે વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગની અંદર અ, બ અને ક માંથી એક એક પ્રશ્ન એટલે કે 3 માર્ક્સ રહેશે. તો અ તમે જોઈ શકો, અ ની અંદર આ 5 પ્રશ્નો છે, એમાંથી એક પૂછાશે. બ ની અંદર પણ આ 5 પ્રશ્નો છે, એની અંદર એક પૂછાશે. આ 5 પ્રશ્નો છે એમાંથી કોઈ પણ એક પૂછાય. અને ક ની અંદર પણ આ 5 પ્રશ્નો છે એમાંથી કોઈ પણ એક પૂછાશે. એટલે આ પ્રમાણે તૈયાર કરવાની. ત્યાર પછી વિભાગ ડી. વિભાગ ડી ની અંદર આપણે નિબંધ ને બધું લખવાનું આવે, તો આમાંથી એક અહેવાલ લખવાનો છે 4 માર્ક્સનો. 4 માર્ક્સનો એક અહેવાલ આપણને પૂછાઈ શકે અથવા આ 3માંથી આપણને એક નિબંધ પૂછાઈ શકે. એટલે અહેવાલ અથવા નિબંધ. અહેવાલમાં 4 છે, નિબંધમાં 3 છે, એમાંથી કોઈ પણ એક તમને પૂછાશે. એટલે આ પ્રમાણે તૈયાર કરજો. આ સંપૂર્ણ પ્રશ્ન બેંક છે અને આ પ્રમાણે તૈયાર કરો તો કોઈ મુશ્કેલી થવાની નથી. આભાર.